યુએસએમાં સ્ટુડન્ટ લોન કેન્સલેશન માટે આવી છે નવી અપડેટ. આ વિડીયોમાં જાણીશું કે ઇન્ડિયન સ્ટુડન્ટ્સ એનો કેવી રીતે ફાયદો ઉઠાવી શકે છે. તો સાથે જ આપણે એ પણ જાણીશું કે ભાઈ, કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જરૂરી છે, એટલે કોઈ પ્રોબ્લેમ ના થાય. આ વિડીયોમાં આજે એની પણ ચર્ચા કરીશું કે યુએસ એજ્યુકેશન ડિપાર્ટમેન્ટે કેમ આવી રીતે લોન કેન્સલ કરવાનો નિર્ણય લીધો છે, તેના માટે કોણ એલિજિબલ રહેશે, કઈ રીતે એપ્લાય કરવાનું અને કયા કારણોથી એપ્લિકન્ટ્સને રિજેક્શન મળી શકે છે કે જેનાથી બચીને રહેવું જોઈએ. તો યુએસ એજ્યુકેશન ડિપાર્ટમેન્ટે અનાઉન્સ કર્યું છે કે હવે સ્ટુડન્ટ લોન્સના કેન્સલેશનને ફરીથી રિઝ્યુમ કરવામાં આવશે. આ સ્ટેપ ખાસ કરીને એ સ્ટુડન્ટ્સ માટે છે કે જેમની લોન્સ લોંગ ટાઈમમાં પેન્ડિંગ છે અથવા જે રીપેમેન્ટ ડિફિકલ્ટીઝ ફેસ કરી રહ્યા છે. પહેલાં પણ કેટલીક સ્ટુડન્ટ લોન્સ કેન્સલ થયેલી હતી, પણ હવે ડિપાર્ટમેન્ટે ડિસાઇડ કર્યું છે કે ભાઈ, મોટા પાયે નંબર ઓફ એલિજિબલ બોરોવર્સની લોન્સને કેન્સલ કરવામાં આવે. સૌથી પહેલાં એ સમજવું જરૂરી છે કે કોણ આ પ્રોગ્રામ માટે એલિજિબલ છે. તો એલિજિબલ એપ્લિકન્ટ્સ એ લોકો છે કે જેમની લોન્સ ફેડરલ સ્ટુડન્ટ લોન્સની કેટેગરીમાં આવે છે. એનો અર્થ એ છે કે ભાઈ, પ્રાઇવેટ લોન્સ એમાં નથી હોતી. એ સિવાય એપ્લિકન્ટ્સની ઇન્કમ અને એમ્પ્લોયમેન્ટ હિસ્ટ્રી પણ ચેક કરવામાં આવશે. કેટલાક કેસીસમાં, જેમ કે પબ્લિક સર્વિસ એમ્પ્લોઈઝ હોય કે પછી નોન પ્રોફિટ સેક્ટરમાં કામ કરનારા એપ્લિકન્ટ્સ હોય, તો એમને એક્સ્ટ્રા બેનિફિટ્સ પણ મળી શકે છે. તો સ્ટુડન્ટ લોન કેન્સલેશનનો મેઇન ગોલ એ છે કે સ્ટુડન્ટના ફાઇનાન્શિયલ બર્ડનને ઓછું કરવામાં આવે અને એમને કેરિયર અને પર્સનલ ગ્રોથ પર ફોકસ કરવાનો સારો ચાન્સ મળે. કેટલાય ઇન્ડિયન સ્ટુડન્ટ્સ કે જે યુએસએમાં હાયર સ્ટડીઝ માટે ગયા છે, એમને મોટાભાગે ડેટનો પ્રોબ્લેમ ફેસ કરવો પડે છે. આ ન્યૂ અપડેટ પછી એમને ચાન્સ મળશે કે એ પોતાની લોન્સ કેન્સલ કરાવી શકે અને પોતાનું ફાઇનાન્શિયલ પ્લાનિંગને ઇઝી બનાવી શકે. તો એપ્લિકેશન પ્રોસેસ માટે સ્ટુડન્ટ્સે યુએસ એજ્યુકેશન ડિપાર્ટમેન્ટની ઓફિશિયલ વેબસાઇટ પર જવું પડશે અને ત્યાંથી પોતાના એલિજિબિલિટી ક્રાઇટેરિયાના હિસાબથી એપ્લાય કરવું પડશે. તો આ વખતે પ્રોસેસ થોડી સિમ્પ્લિફાઈડ કરવામાં આવી છે કે જેનાથી વધારે સ્ટુડન્ટ્સ ઇઝીલી એપ્લાય કરી શકે. એપ્લિકેશનને રિવ્યૂ કર્યા પછી ડિપાર્ટમેન્ટ નોટિફાઈ કરશે કે ભાઈ, કયા એપ્લિકન્ટ્સની લોન કેન્સલ થશે અને કોની નહીં થાય. તો ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ એ પણ છે કે એપ્લિકન્ટ્સે પોતાના પર્સનલ અને ફાઇનાન્શિયલ ડોક્યુમેન્ટ્સને તૈયાર રાખવા પડશે. એમાં ઇન્કમ પ્રૂફ, એમ્પ્લોયમેન્ટ ડિટેલ્સ અને લોન સ્ટેટમેન્ટ સામેલ છે. જો કોઈ ડોક્યુમેન્ટ્સ મિસિંગ છે કે પછી ઇનકરેક્ટ છે, તો એપ્લિકેશન રિજેક્ટ પણ થઈ શકે છે. એટલે ધ્યાન રાખવું બહુ જરૂરી છે કે ભાઈ, એપ્લિકેશન કમ્પ્લીટ હોય અને એક્યુરેટ હોય. તો ઇન્ડિયન સ્ટુડન્ટ્સ માટે એક્સ્ટ્રા પ્રિકોશન્સ બહુ જ જરૂરી છે. જો તમે યુએસએમાં રહો છો અને તમે સ્ટુડન્ટ લોન લીધી છે, તો પોતાના સ્ટેટસને વેરીફાઈ કરવો બહુ જરૂરી છે. એ પણ ધ્યાન રાખવાનું છે કે ભાઈ, સ્ટુડન્ટ વિઝા કે વર્ક વિઝા સ્ટેટસમાં કોઈ જ પ્રોબ્લેમ ના આવે.
તો ક્યારેક ક્યારેક ખોટી ઇન્ફોર્મેશન કે ઇનકમ્પ્લીટ ડોક્યુમેન્ટ્સના લીધે કેન્સલેશનમાં ડિલે થઈ શકે છે. બીજો એક પોઈન્ટ એ પણ છે કે ભાઈ, લોન કેન્સલેશન પછી ટેક્સ ઇમ્પ્લિકેશન્સ પણ થઈ શકે છે. યુએસમાં કેટલાક કેસીસમાં cancel loan amount taxable income માનવામાં આવતી હોય છે, એટલે સ્ટુડન્ટ્સે એ સમજવું જરૂરી છે કે કેન્સલેશન પછી એમને ટેક્સ રિટર્નમાં સાચી ઇન્ફોર્મેશન ભરવી પડશે. જો જરૂર પડે તો ટેક્સ એડવાઇઝરની કન્સલ્ટ કરવું બહુ સારું રહેશે. અને આ અપડેટનો સૌથી મોટો ફાયદો એ છે કે ભાઈ, ઇન્ડિયન સ્ટુડન્ટ્સ કે જે યુએસએમાં હાયર સ્ટડી કરી રહ્યા છે કે કરી ચૂક્યા છે, એમના માટે ફાઇનાન્શિયલ પ્રેશર હવે ઓછું થશે. પાર્ટ ટાઈમ જોબ્સ કે કેમ્પસ જોબ્સ કરીને પણ પોતાની લોન્સ રીપે કરવાનો જે પ્રયત્ન કરી રહ્યા હતા, હવે કેન્સલેશન પછી એમને એક્સ્ટ્રા સ્ટ્રેસ બહુ ઓછો રહેશે અને કરિયર ઓપોર્ચ્યુનિટીઝ પર ફોકસ કરી શકશે. ડિપાર્ટમેન્ટે એ પણ ક્લેરિફાય કર્યું છે કે એક્ઝિસ્ટિંગ એપ્લિકન્ટ્સ કે જે પહેલેથી જ લોન કેન્સલેશનની પ્રોસેસમાં હતા, એમને પણ અપડેટના હિસાબથી રિકન્સિડર કરવામાં આવશે. એનો અર્થ એ છે કે ભાઈ, જો તમારી એપ્લિકેશન પહેલાં રિજેક્ટ થયેલી હતી તો આ નવી પ્રોસેસમાં તમે ફરીથી એપ્લાય કરી શકો છો. હવે જો આ આખા વિડીયોની સમરી તમને ફરીથી કહી દઈએ તો ભાઈ, અપડેટ વિશેની આ જે અપડેટ તમારી સાથે શેર કરી છે એનાથી સ્ટુડન્ટ્સ માટે ઓપોર્ચ્યુનિટીઝ વધી રહી છે, પણ કેરફુલ રહેવું પણ એટલું જ જરૂરી છે. ડોક્યુમેન્ટ્સ કમ્પ્લીટ અને કરેક્ટ હોવા જોઈએ, ટેક્સ ઇમ્પ્લિકેશનને સમજવું જરૂરી છે અને ઓફિશિયલ યુએસ એજ્યુકેશન ડિપાર્ટમેન્ટની વેબસાઇટથી જ તમારે એપ્લાય કરવાનું રહેશે. તો આ વિડીયો તમને ઇન્ફોર્મેટિવ અને હેલ્પફુલ લાગ્યો જ હશે. જેને પણ લાગુ પડતો હોય, કામ લાગે એમ હોય અને શેર કરજો. આવા જ વિડીયોઝ માટે જોતા રહો, સબસ્ક્રાઈબ કરો Urban Gujarati.